ગુજરાત હાઉસીંગ બોર્ડમાં સસ્તામાં મકાન અપાવવાનું કહીને 20થી વધુ લોકો સાથે છેતરપિંડી કરવાના કેસમાં ફરાર બે ભાઈઓને પોલીસે ઝડપી લીધા હતા. શાસ્ત્રીનગર, ગોતા અને સાયન્સ સિટીમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાન 17થી 18 લાખમાં અપાવવાનું કહી 20થી વધુ લોકો પાસેથી આરોપીઓએ પૈસા પડાવ્યા હતા અને આરોપીઓ દરેક મેમ્બર પાસેથી બુકિંગ પેટે 5થી 10 લાખ રૂપિયા લઈને ગુજરાત હાઉસિંગ બોર્ડની પૈસા ભર્યાની ખોટી રસીદ તેમજ ખોટા એલોટમેન્ટ લેટર પણ આપતા હતા. ત્યારે પોલીસે વિશાંત શાહ અને વંદિત શાહની ધરપકડ કરીને 5 દિવસના રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી છે. અમદાવાદમાં રહેતી મૈત્રી દાવડા નામની યુવતી 2 દિવસ પહેલા રાતના સમયે તેની મિત્ર સાથે રિવરફ્રન્ટ વેસ્ટના રોડ પરથી જતી હતી, ત્યારે સ્કૂટર પર પસાર થતા બે યુવકોએ તેમની સામે ગંદા ઇશારા કર્યા હતા અને છેડતીનો પ્રયાસ કર્યો હતો. જે બાબતે યુવતીએ તેના ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ મૂકતા પોલીસે આ બાબતને ગંભીરતાથી લઈને આ યુવતીનો સંપર્ક કરી ગેરવર્તન કરનારા યુવકોના સ્કૂટરની વિગતો અને સમય નોંધીને બંને યુવકોને ઝડપી લઈ તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં ભર્યા હતા. ન્યૂઝીલેન્ડના વર્ક પરમિટ વિઝા અપાવવાના બહાને 26.50 લાખ પડાવનાર દંપતી સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો છે. જેમાં શ્યામલ ખાતે આવેલી હાઈ ફ્લાવર ગ્લોબલ ઇમિગ્રેશન સર્વિસના માલિક આલોક રામપાલ અને તેની પત્ની લક્ષ્મી રામપાલે ન્યૂઝીલેન્ડના વર્ક પરમિટ વિઝા માટે ફરિયાદી પાસેથી 26.50 લાખ લીધા હતા અને કામ ન કરીને માત્ર 2 લાખ પરત આપ્યા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આલોક રામપાલ અને લક્ષ્મી રામપાલ વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.